હાલ ઉભા રહો જલ્દી ફટાફટ આવો હું લો ફોટો કાઢવામાં મારું લાઈવ બંધ કરી દઉં ફટાફટ આવો જલ્દી ફટાફટ જલ્દી કમ ઓન ગાઇઝ કમ ઓન જલ્દી જોડાઈ જાવ મારી સાથે જલ્દી ફટાફટ પેલો ફોટો કાઢવા ગઈ ને તો મારું લાઈવ બંધ થઈ ગયું I'm sorry guys. Sorry guys. ઉભા રહેજો જલ્દી ફટાફટ આવો મારા વાલીડા આવો આવો આવું થાય ક્યારેક ક્યારેક હોતા હોતા બરોબર છે આવાને ઉઘાડા કરે હા હા આ સોનોડી મારી લાડકી આવો જલ્દી ફટાફટ લાઈવ માં એટલે હું બતાવું કઈક નવું રે જો એની મને ક્યાંથી બતાવે સોફ્ટ રેન્જીસ ખાઈંગે આ ઓ માય ગોડ માય ઇસ માય વાઈફ અને ક્યારેક ક્યારેક મારા ઘોડામાં મારી સાથે આવે છે સીધો સોફ્ટ રેન્જીસ ખાઈંગે આ ઓ માય ગોડ માય તો જોયું તમે ઓ ભાઈ જોજો એક ફોટો બતાઈ દો

છે લોકો ની ખબર નથી જે વ્યક્તિ કોઈ સ્ત્રીને ના સમજી શકતો હોય એના પ્રેમને ના સમજી શકતો હોય કામ ના

બધા જ મારા માટે હીરો છે અને ભંગાર તું મારા માટે જીરો છે ઉભા રહો એક વ્યક્તિને હું એડ કરું આ કોક ને કેતો રેવા વાળાના કે રત્ન એવોર્ડ તો લેવા મારવા રત્ન એવોર્ડ મળે હે તને રત્ન એવોર્ડ મળ્યા

કાલે સર છે આ વ્યક્તિ એવું કે આ બાજુ બધા બોલે ને મને કઈ ફેર નથી પડતો અને એવો ભાઈ ફેર ન પડતો હોય તો તારા દાળિયા કેમ રાખે છે

એની સાથે જેના વિડીયો પેલા દાદા હે પેલા બાબા એ બી બિચારા દુબઈ ગયા એની કામ કર્યું બધું જ અને પૈસી એમને નીચોવી લીધા લોકોને બોલાવા લેવા છોકરીઓને બોલાવી વાપરી લેવી ફ્લટ કરી લેવું જે કોઈ પણ વ્યક્તિ તને મેસેજ કરે જે કોઈ પણ વ્યક્તિ તને મેસેજ કરે તને યાદ છે ને કેટલી છોકરી બધું આવશે કાલે શું આવશે બધું પુરાવા સાત

આટલા મની ઓર્ડર આવ્યા આટલા આંગડિયા આવ્યા હે મારા બેટાને બેંકમાં નથી લેવા આંગડિયા કરાવવા છે લોકો પાસે મની ઓર્ડર કરાવવા છે હે તો આજે તું મીડિયા સમક્ષ આવીને મને એવી પ્રોમિસ આપ કે હું ક્યારે હું ક્યારે કોઈનું ફંડ લઈ નહીં ક્યારે માંગી નહીં અને હું જે કંઈ પણ કરી ઈ મારા બળથી કરીશ મારી તાકાતથી કરીશ હું મારી થી કરીશ આવું આવીને કઈશ તને મારી ચેલેન્જ છે તું આવું આવીને મને એકદી કહી દે મીડિયા સમક્ષ કે હું ક્યારે તું એમ કહેસ ને હું ક્યારે કોઈની પાસે દાન નથી માંગતો તું તો તું જ ખુદ બોલેસ ને કે હું ક્યારે કોઈનો દાન લેતો નથી

તું ઈચ્છે ઘણા લોકો છે ભાઈ અમે તને કહીએ તારે કરવું પડે ઘણા એવા લોકો છે કરવું પડે ભાઈ સેવા કરવી કરવી વાલા દે ભગવાન માટે ભાઈ એ બંગાર તું એમ કે બંગાર તું એમ કે ગુજરાત મારું છે અને મારું જ રહેશે આ પેલી નિકાલ

કાલ માટે હવે બ્રેક આપો દયા કરો હું કાલે લાઈવ પાછું કરીશ તમને પણ રોજ મજા આવે અને મને પણ મારા દિવસની મજા આવે આપણે રોજ લાઈવ કરવાનું છે છોડી નથી દેવાનું હાલો ત્યાર એ રામ રામ મારા વાલા એ ભંગારની બારોબાર ખજૂર કાલે રેડી રહેજે તારી ગોપી માટે તારી મીનાક્ષી માટે એના બાવા કોલેજ થી લઈને अत्यर सुधी से हो, तारी गोपी चल, जय हिंद जय भारत जय जय संविधान